જય રામ રામ સીતારામ. આપણે વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે 5:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને મેં વિડીયો સ્ટાર્ટ કર્યો છે અને ઝરમર વરસાદ આવે છે અને અત્યારે આપણે છોલે ચણા અને ભટુરે ખાવાનું ઘરમાં બધાને મન છે, એટલે આપણે સરસ મજાના બનાવી નાખશું. અને આપણે સવારમાં છે ને મેં ચણા પલાળી દીધા હતા અને પછી મારે સીવવાનું કામ હતું ને એ બધું હું સીવવાનું કામ કરતી હતી. અને ફટાફટ હવે આપણે જલ્દી છે ને મસાલા બસાલા બધું કરી નાખવી. છોલે ભટુરે હવે આપણે બનાવી નાખવી. વરસાદમાં ખાવાની બહુ મજા આવે. એને ગામડામાં તો આપણે ઘેરે જ બનાવી શકીએ ને, એટલે મજા આવે. જો આયુષને ઋતિ જો વરસાદ આવે ને એ આવું રમવાનું કરે, બેઠા બેઠા રમવાનું કામ કરે. કા આયુષ? જો એને આ સાયકલ છે ને મેળામાંથી લીધી છે આયુષે, સરસ મજાની. આયુષ, તું મેળામાં ગયો તો? જો કાલે છે ને મેળામાં ગયો તો, ભાદરવીના મેળામાં ગયો તો ભાઈ.
પૈસા નથી રમતા આવડી તોય તે આવડી ગયું.
તોય આવડી ગયો રમતા.
પૈસા જો કેટલા લાવ્યો.
હે, જો જો આયુષને ઋતિ રમે ને કે આપણે છોલે ભટુરે બનાવી નાખી. જો આપણે છોલે છે ને પલાળેલા હતા ને એ બાફા મૂકી દીધા છે, એટલે ઘડીકમાં બફાઈ જાય. એને હવે આપણે મસાલા તૈયાર કરશું. આ બફાઈ જાય ક્યાં. એને જો ટમેટા, ડુંગળી, કોથમરી, આદુ, ખારસિંગ, ગાંઠિયા અને તલ, લીલા મરચાં અને ડુંગળી આપણે લઈ લીધી છે સુધારવા. એને અમુક વસ્તુ આપણે મિક્સરમાં ક્રીસ કરી નાખશું અને પછી બધા મસાલા હું તમને બતાવીશ. આપણે છોલે ચણા છે ને બફાઈ ગયા છે. એને આ ભટુરે બનાવવા માટે આપણે લોટ સરસ મજાનો બાંધી લીધો છે. એમાં જોતી વસ્તુ આપણે બધી નાખી અને બાંધી લીધો છે લોટ. એને હવે આપણે છે ને 5 મિનિટ આને રાવા દઈશું એટલે સરસ લોટ થઈ જાય. જો આપણે તેલ મૂકી દીધું છે, આ લીલું લસણ, એને આ જો આ પાન, લાલ મરચાં, આ બધો મસાલો લઈ લીધો છે. એને આ જીરું અને આ વઘાણી લઈ લીધી છે આપણે. અને આ ટમેટા અને ડુંગળીનું ક્રીસ કરી નાખ્યું છે. એને આ બધો મસાલો. હવે આપણે તેલ આવી જાય એટલે વઘાર કરી નાખી સરસ મજાનો. હવે આપણે છે ને જીરું નાખી દઈશું અને જીરું નાખીને વઘારી નાખશું. એને આપણે છે ને ગરમ મસાલો નાખી દઈશું. એને ગરમ મસાલો નાખીને આપણે લીલું લસણ નાખી દઈશું.
હવે આપણે ટમેટા ડુંગળીનું ક્રીસ નાખી દઈશું. હવે છે ને આપણે 5 મિનિટ સુધી સડવા દઈશું આને. જો આપણે હવે છે ને એમાં નાખી દઈશું મીઠું અને ચમચી ભરીને ધાણા જીરું અને હળદર અને આપણે ખાંડેલું મરચું નાખી દઈશું. કાશ્મીરી કાશ્મીરી મરચું આપણે નાખી દઈશું. જો આપણે છે ને મસાલો, શીંગના દાણા, ગાંઠિયા અને તલ, આ ત્રણેયનું મિશ્રણ કરીને આપણે ક્રીસ કરી નાખ્યું હતું. હવે એ મસાલો નાખી દઈશું. હવે આપણે છે ને લીંબુનો રસ નાખી દઈશું અને આપણે છે ને થોડીક મોરસ નાખી દઈશું સ્વાદ અનુસાર. હવે આપણે છોલે ચણા નાખી દઈશું. હવે આપણે 5 મિનિટ છે ને મસાલા હારી છે ને છોલે ચણા છે ને ચડવા દઈશું સરસ મજાના. હવે આપણે છે ને પાણી નાખી દઈશું. અને જો હવે છોલે ચણાનો કલર આવે તમારે, બાકી કાંઈ ઘટે નહીં. હવે છે ને છોલા ચણા ઉકળી જાય ને 15 મિનિટ સુધી ઉકળવા દઈશું આપણે. હવે છોલે ચણાનો આપણે મસાલો નાખી દઈશું. આપણે છે ને ઘેરે બનાવ્યા છે એટલે બહુ ગરમ મસાલો નાખશું નહીં, માપસરનો નાખશું. જો આપણે છે ને છોલે ચણાનું શાક થઈ ગયું છે તૈયાર અને એકદમ રેસ્ટોરન્ટ જેવું બન્યું છે હોય, એકદમ મસ્ત.
ગળી જજો ને છોલે ભટુરે કરી.
અને જો આપણું શાક થઈ ગયું છે તૈયાર, એને આપણે હવે છે ને કોથમરી નાખી દઈશું.
મમ્મી, આપો.
જો શાક થઈ ગયું તૈયાર સરસ મજાનું. આપું છું, એક મિનિટ ભાઈ.
છોલે ભટુરે થોડા દેજો. યસ.
જો આપણે ભટુરે છે ને સરસ મજાના ફૂલી ગયા છે કા આયુષ? અને આપણે થોડુંક થોડુંક તેલ નાખતા રહેવી ને ઉપર, તો બે બાજુ સરસ મજાનું શેકાઈ જાય છે. એક એક બાજુ રે, તને હું આપું છું. લાય થાળી લાય. એને ઋતિ ને આયુષ તો બે છે ને લાય જ ખાતા હોય છે આપણે ગરમા ગરમ. જો ભાઈ આવી ગયો લેવા. એને આયુષ જો એને ગરમા ગરમ ખાવાની બહુ મજા આવે. એને આપણે હવે છે ને બીજું ભટુરે નાખી દેવી છે. જો એ પણ સરસ ફૂલી થઈ ગયું દડા જેવું. એને આપણે સેજ સેજ તેલ નાખીએ ને એટલે સરસ મજાનું ચડી જાય છે.
આયુષ.
હે આયુષ, ઋતિ, કેવું બન્યું? ચાલ્યો આ સંભાર.
મસ્ત બન્યું છે.
બહુ મસ્ત. હે, ખાઈ લો, ખાઈ લો, જલ્દી જલ્દી. એને આયુષ તો છે ને એ કોઈ શાક ખાતો નથી ને આ શાક બહુ એને ભાવ્યું, એને ખાવા મળ્યો છે સરસ મજાનું. એને બહુ મજા આવી ગઈ છે.
આ શાને શું કહેવાય? થોડું બટાડે. અમારું તો અમારું અમાર થોડું બધા બુઆ નથી. અમારે તો આ કરતા નહીં. તમે ઈ તો બેન કર્યા છો. કેમ બેન કરો બેન.
હવે અમે છે ને છોલે ભટુરે થઈ ગયા હતા તૈયાર અને અમે જમવા બેસી ગયા છીએ. અને છોલે ભટુરેનું શાક કોને ભાવે? હાલો કોમેન્ટ કરજો. જો બહુ મસ્ત બન્યું છે. એને આયુષને ઋતિ એ તો ખાઈ લીધું છે, પાછા મારી સાથે બેસી ગયા છે. બોલો, એને કેટલું શાક આવ્યું છે. એને આપણા ભટુરે જો ફૂલીને દડા જેવા થઈ ગયા છે, સરસ મજા. તમારા ભટુરે ખાય છે કે નહીં? બનાવો ત્યારે.
અમારો ગમો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Bye bye.
ચાખી જાઉં કેવું છોલે ચણાનું શાક બન્યું છે.
હાલો, વઈ સાયકલ આવશો.
એને ભાઈ તો છોલે છે ને એકલા લુખા લુખા જ ખાય છે. એકદમ બેસ્ટ શાક બન્યું છે હો, બહુ મસ્ત. અને તમે બધા.